હેલો ફ્રેન્ડ, Sachina કિચનમાં આજે આપણે બનાવીશું ગુજરાતી સ્વીટ ડીશ એવી માલપુડા, જે વાર તહેવારમાં તો બનતા જ હોય છે. તો આદ્યશક્તિની આરાધનામાં આજે આ પ્રસાદ રૂપે આપણે બનાવીએ. તો તેના માટે મેં અત્યારે કઢાઈ લીધેલી છે, તેની અંદર 2 બાઉલ જેટલો ગોળ લીધો છે અને 1 ગ્લાસ પાણી એડ કરેલું છે. હવે તેને એકદમ ધીમા તાપે બરાબર મિક્સ કરી લેવાનું અને ધીમા તાપે જ થવા દેવાનું છે. તેની ચાસણી બનાવવાની નથી, એટલે આ પાણી એ ગોળનું પાણી બની જાય બસ એટલું જ આપણે કૂક કરવાનું છે. એટલે ધીમા તાપે તમે જોઈ શકો છો કે સરસ એવું આપણું આ ગોળનું પાણી બની અને તૈયાર થઈ ગયું છે. હવે તેને ગરણીની મદદથી ગાળી લઈશું અને થોડું હુંફાળું ગરમ હોય એ સમયે જ આપણે આ બેટર તૈયાર કરવાનું છે. તો તેના માટે મેં અત્યારે 2 વાટકી જેટલો મેં ઘઉંનો લોટ લીધેલો છે, જે આપણે રોટલી માટે ઉપયોગ કરીએ છીએ તે લોટ જ છે. પણ અત્યારે હવે તેને આ રીતે થોડી જગ્યા કરી અને આપણે આ ગરમ એવું જ આ જે ગોળનું પાણી છે તે એડ કરીશું. બહુ ગરમ લેવાનું નથી, હુંફાળું હોય એ સમયે જ અંદર આપણે બેટર તૈયાર કરીશું કે જેથી કરીને આપણું બેટરમાં બિલકુલ પણ લમ્સ ના પડે અને ખૂબ જ સરસ એવું આપણું બેટર બની અને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે જેમ જરૂર લાગે છે તે પ્રમાણે આપણે ગોળનું પાણી અંદર એડ કરી રહ્યા છીએ અને સરસ એવું બેટર અત્યારે તૈયાર થઈ રહ્યું છે. હાથની મદદથી મિક્સ કરી અને એકદમ ફ્લફી એવું સરસ જાળીદાર બેટર આપણે બનાવવાનું છે. તો એક જ ડાયરેક્શનમાં આ રીતે તેને મિક્સ કરતા રહેવાનું, જેથી કરીને સરસ એવું બેટર આપણું તૈયાર થશે. 2થી 3 કલાક માટે તમે રેસ્ટ આપવાનો અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે તેની જાળી પણ ધીરે ધીરે પડી રહી છે. તો આ રીતે સરસ એવું બેટર બની અને તૈયાર થઈ જશે. અને હવે આ સરસ બેટર જે બની ગયું છે તો તેમાંથી જ આપણે માલપુડા ઉતારીશું. તો નવરાત્રિમાં માતાજીના ભોગ પ્રસાદમાં પણ આપણે આ માલપુડા બનાવી શકીએ છીએ. અત્યારે આપણે એકદમ દેશી સ્ટાઇલથી જ બનાવીશું. તો તેની અંદર મેં તવી ઉપર 2 ચમચી જેટલું ઘી એડ કરેલું છે અને હવે તેની અંદર આપણે જે આ ચમચો લીધેલો છે તેના માપ પ્રમાણે એકદમ નાના એવા પુડલા ઉતારીશું. તમે તમારી પસંદ અનુસાર નાના કે મોટા પુડલા ઉતારી શકો છો. આ રીતે એકદમ હળવા હાથે તમે તેને ફેલાવી દેવાનું છે કે જેથી કરીને તે સરસ એવું કૂક થઈ જાય. ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની કે જેથી કરીને બિલકુલ પણ નીચે ચોંટી ના જાય અને એકદમ સરસ એવા આ જાળીદાર પુડલા બની અને તૈયાર થઈ જાય. Sachina કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને મા આદ્યશક્તિની આરાધનામાં આવા સરસ એવા પુડલા આપણે બનાવી રહ્યા છીએ તો તેને પ્રસાદમાં પણ આપણે લઈ શકીએ છીએ.
તો આ નવરાત્રિ ચાલી રહી છે તો આવા સરસ એવા ગુજરાતી સ્વીટ ડીશ એવા માલપુડા આપણે સચિના કિચનમાં અત્યારે બનાવી અને તૈયાર કરી લીધેલા છે. તમે જુઓ કે સરસ રીતે આ પુડલા ચડી અને તૈયાર થઈ રહ્યા છે. બિલકુલ પણ ચોંટતા પણ નથી. આ રીતે ધીરે ધીરે આપણે એકદમ હળવા હાથે તેને પલટાવી લઈશું અને આ રીતે અલટાવી પલટાવી અને સરસ એવા બંને સાઈડથી આપણે તેને ચડવી દેવાના છે કે જેથી કરીને બિલકુલ પણ તેમાં કચાશ ના રહે. ઉપરથી થોડું આપણે ઘી એડ કરીશું અને સરસ એવા આ પુડલાને આપણે બંને સાઈડથી ઘીની અંદર જ શેકી લઈશું. તો તમે જુઓ કે કેટલા સરળ રીતે આ પુડલા અત્યારે બનાવી અને તૈયાર થઈ ગયા છે. તો તમે જો આ રીતે ક્યારેય પુડલા બનાવ્યા ન હોય તો આ મારા વીડિયો જોઈ અને ચોક્કસથી બનાવજો. અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. અને Sachina kitchen નામની જે યુટ્યુબ ઉપર મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને જોવા મળે. અને હવે ટૂંક જ સમયમાં દિવાળી આવી રહી છે તો દિવાળીમાં પણ આવા નવા નવા નાસ્તા અને નવા નવી સ્વીટ ડીશ આપણે સાથે મળીને બનાવતા રહીએ. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવા આપણા પુડલા બની અને તૈયાર થઈ ગયેલા છે. એકદમ ગરમ છે અને તમને બતાવું તોડીને પણ એકદમ સોફ્ટ બનેલા છે. નાના મોટા સૌને ભાવે અને તમે આ રીતે જો પુડલા બનાવશો તમારા ઘરમાં પણ દરેકને ખૂબ જ પસંદ આવશે. એકદમ સરસ જાળીદાર એવા આ પુડલા બની અને તૈયાર થઈ ગયેલા છે. મારા વીડિયો ગમે તો લાઈક અને શેર જરૂર કરો. ફરીથી મળીશું નવા વિડીયોમાં. બાય.